અલ્યા રોમ રોમ છે, રોમ રોમ છે, એ તો ભુરાબાના દિવાળીના રોમ રોમ છે. જબ્બર દાલ બની છે. અમે દિવાળી દાલ ખાવાની મજા આવી જાય. કોણ
ભુરાઈ હેપી દિવાળી.
અલ્યા ચકાઈ, આ શું વળી હેપી દિવાળી હેપી દિવાળી કરી રહ્યા છો?
ભુરાઈ હેપી દિવાળી.
બેહો.
અલ્યા ભુરાઈ શું બના?
તમારે વળી તાર ચાર દિવાળી જેવું હોય, દાડી હોળી હોય છે કે?
અમાર તો હોળી હોય પણ તમારે દિવાળી હોય છે કે?
અમાર તો દિવાળી છે જો.
અને શું બનાવ્યું છે?
દાલ.
અલ્યા આ ભુરાઈ દિવાળી દાડે કોઈ દાલ બનાવે?
ચમ અમે તો રોજ દાલ બનાવે છે.
હા તમારું થાય તમારું.
તમારે વળી ચાર હોવીની મીઠાઈ લાઈન પડી છે ઘરે.
અલ્યા ભુરાઈ દાલ શું બનાવો? ખારું લાઈન ખો.
તમે તો તમે લાઈન ખો, અમારે તો કોઈ સારું ખાવું નહીં.
ના ના મેં કીધું આજ તો કોક ભુરાઈ હારું બનાવ્યું છે, મેં એમ થઈને ઘરે જઈને ખાઈ રહ્યું.
હા ટેખાડા કો ટેખાડા. તમે જો હતી ને દિવાળી બગાડશે ખોટી, તમારી બગડશે ને ભેગી મારી બગડશે.
અલ્યા ભુરાઈ ભજીયા ઉતારો બરા આજ તો.
હા ના અમારે તો કોઈ ઉતારો, તમે દાદુ હેડજો હતી.
એ જલેબી પાડો ને ભજીયા ઉતારો ને હું ટેકો કર્યો તમને.
હા તો તમે ચકે જાજુ હેડજો હતી.
અલ્યા ભુરાઈ ઘેર નહીં જવાનું, મારે તો તમારે ઘરે આજ ખાવાનું છે.
ટેખાડા કો ટેખાડા સોના મને હેડજો જાજુ હતી ઘરે તમારા.
તમે ગોટા નહીં ઉતારતા?
ના તમે જોડો, તમે ઘેર જાજુ.
અલ્યા ભુરાઈ તો જલેબી ઉતારો.
અલ્યા તમે જાજુ હતી ચકા એના કમાયા દિવાળી બગડશે ખોટી તમારી.
અલ્યા ભુરાઈ, અલ્યા ભુરાઈ કોઈ કરતો નહીં.
અલ્યા શું કરો છો હાર્યું? શું છે હાર્યું?
આ છે હમણાં તમને ખબર પડશે.
આ તો મારા મંડળ નહીં.
ઓવે ઓવે.
અલ્યા બળા આવશે ચકે જા. અલ્યા
અલ્યા ભુરાઈ બાળો ના. અલ્યા હેપી દિવાળી આ તો ભુરાઈ.
બળા આવશો ખોટા. હેપી દિવાળી હેપી દિવાળી ક્યાંક ને બળા. તમે જાજુ હેડજો ઘેર, અમારે કોઈ બનાવું નહીં ખાવાનું.
અલ્યા ભુરાઈ અમે તમારા લુકવાડે ઘરે શું હોય?
અલ્યા ચકાઈ તમે જોડો ખોટી દિવાળી બગડ. તમે જોડજો,
અલ્યા દિવાળી દાળ સોરતા ના ને ખમું નહીં આવે પાછું.
તમે ચકાઈ જો હજી હેડજો જવું
અલ્યા ભુરાઈ આ તો ખાલી મજાક કરું છું. હડો અમાર ઘેર, અમાર ઘરે ભાત ભાતની મીઠાઈ બનાવેલી છે.
તો તમે તાર ખાઈ રહો જો હેડો.
ના ના તમને હાથવા જ પણ આ તો ખાલી મજાક કરતો હતો. હડો
અમારે ખાવી નહીં, તમે તાર જો અને તો હું ચેક કરવા આવું મોડા હેડજો. તમે જાજુ હતી
અલ્યા ભુરાઈ હાડો કહું છું, હાથવા આવ્યો તો. અમે તમને ભિખારીને કોઈ ખવડાવે? હું તો હેડ્યો.
જાકી ચકરા હોય ને કમણે.
અમે તમને ભિખારીને કોઈ ખવડાવે ના.
મારે ચકાઈ ના ઘેર ચેક કરવા જવું જ પડશે કે શું બનાવે. હેડો એટલે કે દાળ છાડો એટલે ચેક કરીને આવો.
અલ્યા ભુરાઈ તો દાયડી દાલ ખાઈ ખાઈને મરી ગયા કેમ? અમાર ઘરે કેવી મસ્ત મસ્ત સબ્જી બને ને એને ઘરે દાયડી દાલ ખોઈ છે કેમ?
અલા ચકાઈ,
એટલે બોલો ભૂરે, તમે કહો નહીં આવતો ને?
ઓ તો ખૂબ બધી મીઠાઈ પડી છે.
અલ્યા કા ભૂરે બહાર તો નહીં રાખતા, તો અંદર ઘરમાં પડી છે.
આ તો તો મફતું લઈને આયા, ચેક ચેક નું મફતું લઈને આયા છો કોણ ચકાઈ?
એટલે મફતું નહીં, પૈસાનું લાવ્યું છે.
હવે તમારા ઘેર ભિખારીના ઘરે શું હોય? આ મરચું વઘારીને બેઠા શાકભાજી છે, એક મફત મેં આલી છે.
તમ તમારે કોઈ ડાલ જ નહીં ખાતા કાયમ?
ચકાઈ એના કરતા વાટકો લઈને ભીખ માંગવા જતા રહો, દિવાળી એમ કોઈ કાલ છે.
અલ્યા ભૂરે એના કરતા હેડી જાજો ને વાત થાય પાછો.
અમે તમારા ભિખારી ઘરે શું હોય એવું જોવું હોય ને તો હોત ના આવતા રહેજો ગામમાં કે કોણ વધારે ફટાકડા ફોડે છે. શું કીધું?
એ તો અમે અમે આવવાના જ છે,
અમારે તો શેરશેરી થઈ જવાનું છે અમે.
અમારું ના થાય સાહેબ.
એ તારી આ દિવાળી તો મજા આવી જવાની છે. અરે છોકરા લાવજી ભડક છે. લે આ તઈ પકડો બે એક એક પકડજી, લે પકડ લ્યા. શું બીવાય છે લ્યા તારે? આ પકડ, આ ઓલાઈ ગયું જોજે. લાવજી હળગાવ પેટી લાય લાય લાવજી છોકરા.
ભુરાબા દિવાળી છે.
હા તારે આ હળગે એમ નહીં, શું કરવાનું? હા અરે છોકરા, આ તો સરસુરિયું થઈ ગયું. તું બીજું મારા મંડળ લેતા જા, મારા મંડળ.
મારા મંડળ તારા મંડળ.
હા તારા મંડળ લેતા અને પાછા નાઈ નાખજે. શું કીધું?
તમે તો હજી એક મહિનાથી નહીં આયા.
અલ્યા તારે છોકરા મેણા મારા માટે એ તો અમે નાવા છે, પણ તમારે પેલા નાજુ પાછા તો ગધાડા કાઢવાના છે. શું કીધું?
ભુરાબા દિવાળી ક્યારે છે તો?
દિવાળી દિવાળી હડો એટલે કે ફટાકડા ફોડ હટજો અને પછી નાઈ નાખજો. શું કીધું? એ હું આવજે, આ બાજુ આવજે. હા અલા છોકરો બેહો, ફટાકડા ફોડા. હાલ ભડા ચાલ પકડ અને હાલ સકડી હળગા, મજા આવશે હો. હા અલા વાયરો આવે છે, આ બાજુ આવજે છોકરા તું. એ તું આવે આ બાજુ તું આય લ્યા. અલા આ બાજુ આ કે મોનતું જ નહીં આ તો. હા અન્યા અને એક તો શું કરવાનું મારે, ઓલાઈ જાય છે. અલા ચિયો હતો, અલા ચિયો હતો.
અલ્યા ભૂરે હેપી દિવાળી.
અલા હેપી દિવાળી આવી વાળી દિવાળી હોતી છે, તને ખબર નહીં પડતી?
અલ્યા ભૂરે મજા ના આવી તમને?
બાણામી થઈ જાય તો ચિયાક ને આ છોકરો હતો, છોકરાનું વિચારવું પડે. કાળિયા કાળિયા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા ભૂરે પણ
એટલે કાળિયા તને ખબર નહીં પડતી આવી વાળી દિવાળી હોતી છે?
અલ્યા ભૂરે હું તો મજાક કરતો હતો.
એટલે આવી વાળી મજાક ના કરે.
પેલું ભૂરિયું ગઠિયું કેવું હોય પણ મેલી હતી બે કોણ પતે ભૂરિયા જે તને ના કોણ તને ખબર તો છે.
એ ચકા, હેપી દિવાળી ચકા, ચકા હેપી દિવાળી.
અલ્યા ભુરિયા ચેડે આઈ ગયા.
કેવી મજા આવે, કેવી મજા આવે ચકા.
અલ્યા ઠેકડા શું મજા આવી?
તમારે બાર મહિના આવે દાડા જાહે.
અલ્યા ઠેકડા શું મજા આવી? બધું.